ધર્મ પહેલું જ સાધન છે ભગવાનની સેવાની સામગ્રીમાં, અને એ સાધન છે આ શરીર. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. ભગવાનની સેવા માટે પહેલું શ્રેષ્ઠ સાધન આ શરીર છે. તો સતી આપણને પોતાના ચરિત્ર દ્વારા સમજાવ્યું કે આ શરીર ગમે તેમ વેડફવા માટે નથી, ગમે તેમ વાપરવા, દુરુપયોગ કરવા માટે નથી, એના ઉપર આપણો અધિકાર નથી. આ શરીર ભગવાનનું, ભગવાનની સેવા માટેનું, માટે સૌથી શ્રેષ્ઠ હોવું જોઈએ. ગમે તેવું ચાલે નહીં, એમાં કોઈ દોષ ન ચાલે. તો આપણે આપણા માટે નથી કરતા. તમે ચાલો, હરો ફરો, ફિઝિકલ કે મેન્ટલ કે સ્પિરિચ્યુઅલ જે યોગ કરો કે જે કંઈ પણ કરો, અને મહાપ્રભુજીએ તો જે સેવાનો પ્રકાર બતાવ્યો છે એને જો સમજીએ કે એને અનુસરીએ તો પણ બધું જ આપોઆપ એમાં સિદ્ધ થઈ જાય છે. તો પહેલું ધર્મ એ આપણને સતીના ચરિત્ર દ્વારા બતાવ્યો. પ્રથમ ધર્મ પ્રકરણમાં સતીના માધ્યમથી આપણા શરીર વિશેની સમજ, ગેરસમજ એ દૂર કરે છે સતી, કે મારે એને આપવાનું છે, એની સેવાનું છે, માટે એને શ્રેષ્ઠ બનાવવું પડે, તપાવવું પડે. હિમાલયમાં ગયા, તપ કર્યું અને માટે એમનું નામ થયું ઉમા, અપર્ણા. કેમ? તો કે કે પડેલું પાંદડું પણ ખાવાનું એણે બંધ કરી દીધું હતું, કેવલ વાયુ ઉપર જીવતા હતા, માટે નામ પડ્યું અપર્ણા. તો અને ત્યાર પછી છેલ્લે એ ભગવાન શિવના ચરણોમાં અર્પણ થાય છે, કારણ કે એનાથી મોટો કોઈ વૈષ્ણવ નથી. કોઈ પોતાને માનતું હોય કે હું શ્રેષ્ઠ છું, હું વૈષ્ણવ છું, હું બેસ્ટ છું, આપણી લાયકાત જ નથી. અને બીજી વસ્તુ કે આપણને તુલના કરવાનો કે સ્પર્ધા કરવાનો પણ અધિકાર નથી. જો એ કરીએ છે તો પોતાનું અને ભગવાનની કૃપાનું બંનેનું અપમાન કરીએ છીએ, અનાદર કરીએ છીએ. માટે ક્યારે કોઈ દિવસ પોતાની કોઈની પણ જોડે તુલના કરવી નહીં, સ્પર્ધા કરવી નહીં. Each life is individual and has no substitute.
દરેક જીવન એ અલગ છે અને માટે એનો કોઈ પર્યાય નથી, કોઈનું કોઈ પર્યાય નથી, પ્રતિનિધિ નથી. આપણા પ્રતિનિધિ આપણે છે. ધર્મ પછી અર્થ પ્રકરણની અંદર ધ્રુવજીનું ચરિત્ર બતાડતા આપણને શીખવાડે છે કે ભક્તિ કેમ કરાય. માગવા ગયા ભગવાનની પાસે ભક્તિ, ભગવાને તો અનેક ગણી સંપત્તિ આપી. ધ્રુવજી કહે છે કે પ્રભુ, મેં તો ભક્તિ માગી, તમે આ શું આપ્યું? મેં એવા ભગવદીય જનોનો સંગ માગ્યો કે જેનો સંગ કરવાથી હું આપને ગમું એવો થાઉં. તેન સ્મરન્ત્યતિતરામ પ્રિયમીશમર્ત્ય યે ત્વજના ભવદીય પદારવિંદમ સૌગંધ્યલુબ્ધ હૃદયેષુ કૃત પ્રસંગા. સૌગંધ્યલુબ્ધ હૃદયે સુકૃત પ્રસંગા. ભક્તિ કરવી છે, મારા જીવનની એક એક ક્ષણને વિશિષ્ટ બનાવવી છે, મહોત્સવ બનાવવી છે, પણ શેનાથી બને? ભક્તિથી. તો ભક્તિ કરવા શું જોઈશે? ભગવદીય જનોનો સંગ. ભગવદીય જનો કોણ હોય, કેવા હોય? બોલે જેનો સંગ કરવાથી આપણને પણ કેવલ ભગવદ સંબંધી ઈચ્છા થાય, એ સિવાય બીજી કોઈ લૌકિક ઈચ્છા મહેચ્છા ન થાય. આ કેવલ ગાવા માટે નથી, ધ્રુવજી આપણને જીવીને શીખવાડે છે, એક્ઝેમ્પ્લિફાય કરી બતાડ્યું.